બેબી, મને કરવાનું બહુ મન થયું છે.
હા, મારું તો ક્યારનું મન છે ગુલાબી જોઈએ, એમ થાય છે કે જલ્દી જ કરી લઉં.
હા, તો કરી લે.
બીજું શું શું મન થયું છે?
અરે, ઘણું બધું.
જો ને, આ શેરડીનો દંડો પણ ઊંચો થયો છે.
ઓહ, એ બહુ જલ્દી ઊંચો થયો લાગે.
હમ જાનુ, આજે બહુ જ રોમાંચક કરવું છે.
હા, પણ તારી નજર મને ખબર છે.
તું એવું પહેરે તો નજર ત્યાં પડી જ જાય ને.
મને આવું જ પહેરવું ગમે, બહુ ટાઈટ નથી ગમતા.
દૂધ બહાર નીકળી ગયા છે.
હા, તો તને શું થાય છે?
મને તો એમ થાય કે પકડીને દૂધ પી જાવ.
હા, તો પી લે ને, તારા માટે જ છે હવે.
હમ, તે ઉપર કવર નથી પહેરેલું લાગતું.
ના, અત્યારે એ કાઢી નાખ્યું છે.
હા, એટલે જ બહુ લબડી ગયા છે.
તો તું પકડી લે ને.
હા, પકડીને બે આખા પી જવાનો છે.
હા, પછી મને વધારે દુખી જશે તો.
હમ તો પછી એને આરામ આપીશું. અને નીચે હોલ છે ને?
હા, એ તારા માટે જ છે.
નીચે તો એ જ વારમાં અંદર ઘરી જવાનો છે.
હા, પણ પેક થઈ ગયું છે એટલે ધીમેથી કરજે.
એ બધું તો હથિયાર ફાડી નાખશે, મોટી તાકાત વાળું છે.
તો રોવરાવીશ એવું લાગે મને.
જરાક વાર એવું લાગશે, પણ પછી મજા આવશે.
હા, પણ મન ભરીને કરવું. આજે તો હું કઈ કરી લઈ.
હા, એમ બરાબરનું કરવું છે આજે.
હા, કરી લેજે, મજા આવે એમ.